તો ખબર નહીં અંદર બધું શું શું પડ્યું છે.
ભાભી,
અ, અરે આવો આવો.
આ દરવાજો ખુલ્લો હતો ને એટલે આવી ગઈ.
ભલે, વાંધો નહીં, સારું કર્યું ને. એમ પણ તમારે પૂછવાની શી જરૂર?
આ ભાભી, હું તમને એક વાત કહેવા આવી છું.
વાત કેવા?
આ અશોકભાઈ ઘર મૂકીને જતા રહ્યા છે ને?
શું વાત? હા, બહુ જ ખોટું કર્યું છે એમણે.
પણ તમે ઉપાધિ ના કરો, આ અશોકભાઈ સહી સલામત છે અને અમારા ઘરે છે.
તમારા ઘરે છે? હે, તમારા ઘરે શું કરે છે?
એ આવ્યા અને એમણે અમને કહ્યું કે એ છે ને એમના પપ્પાને બતાવવા માંગે છે, એટલે હવે કાળી મજૂરી કરવી પડે ને તો પણ એ કાળી મજૂરી કરશે ને કમાઈને બતાવશે.
હું એમ કહું છું કે એમને કામ જ કરવું હતું, આમ કાળી મજૂરી કરવી હતી ને કમાઈને બતાવવું હતું તો અહીંયા નહોતા રહી શકતા? કોઈ એમને ના થોડી પાડી હતી. બસ પપ્પા જરા બોલ્યા નહીં અને ઘર છોડીને જતા રહ્યા.
એટલે જ તો તમારા પપ્પા બોલ્યા ને એટલે જ એમને ખોટું લાગી ગયું. એમને એવું થયું કે મારું અપમાન કર્યું છે અને એટલે ઘર મૂકી દીધું, અને હવે જીદ લઈને બેઠા છે કે હું પણ છે ને કમાઈને બતાવીશ.
પણ એ જ કહું છું કે અહીંયાથી કમાઈને બતાવ્યું હોત તો શું વાંધો હતો?
તમારી વાત તો સાચી. અમે સમજાવવાની ઘણી કોશિશ કરી. મેં, સાગરે, અમે બે એમને કહ્યું કે આવી રીતે ઘર મૂકીને ન આવી જવાય, તમારા ઘરે બધા ચિંતામાં હશે, પણ એ એકના બે ન થયા.
નહીં સમજીએ, બહુ જિદ્દી છે. પપ્પા પણ એટલા જિદ્દી છે અને એ પણ, બંને એકબીજાની જીદ છોડવા તૈયાર નથી. કેમ કરીને સમજાવવા અમારે એમને? અને તમને ખબર છે એ લોકો કેવી કેવી વાતો કરે છે મારી, કે મારામાં જ કંઈક ખોટ હશે એટલે એ મને મૂકીને જતા રહ્યા.
તમારી
મારે કેવી રીતે લોકોને જવાબ દેવા?
ના ના ભાભી, તમે છે ને જરાય ઉપાધિ ન કરો. એટલે જ તો છે ને હું તમને વાત કરવા આવી ગઈ. મને થયું જ હતું કે તમે છે ને ઉપાધિમાં હશો, ચિંતા થતી હશે કે ક્યાં ગયા હશે, એટલે તમને જાણ કરી દઉં. અને અમે છે ને અમારા ઘરે એમને રાખીશું. પહેલાં તો અમે લોકોએ ના જ પાડી હતી, પણ અમને પણ ન કહેવાનું કહેવા લાગ્યા. કહેતા હતા કે અત્યાર સુધી મારી પાસે પૈસા હતા, મેં તમને લોકોને સાચવ્યા, તમારે લોકો તમારા લોકોની મદદ કરી, અને જ્યારે આજે મને મદદની જરૂર છે તો તમે લોકો ના પાડો છો. એટલે ન છૂટકે અમારે એમને ઘરે રાખવા પડ્યા.
બરાબર, મતલબ કે બસ તમારે ત્યાં આવ્યા તો તમને મનમાં આવે એ બોલી જ નાખવાનું, અને આ વસ્તુ થોડી સારી લાગે? તમે જ કહો, સારું છે આ?
નથી સારું, એટલે જ તો સમજાવ્યા હતા.
તો હવે
પણ હવે બંને ફ્રેન્ડ છે તો એમાં સાગર પણ બિચારા શું બોલે, એમની પાસે બીજો રસ્તો નહોતો.
એ વાત એ સાચી સાચી વાત છે તમારી. જો એ ના પાડવા જાય તો એમને એમ થાય કે તમે લોકો એને સાથ નથી આપતા. સાચી વાત છે તમારી, પણ હવે શું કરશું?
હવે અમે વિચાર્યું છે કે થોડા દિવસ અમારા ઘરે એમને રાખીશું. એમને કામ કરવાનો એટલો બધો ચસ્કો લાગ્યો છે, તો સાગર એમને સાથે ઓફિસે લઈ જશે અને કામ શીખવાડશે. શીખી જાય ને આવડી જાય તો એમના માટે જ સારું છે ને.
હા, એ વાત તો સાચી છે, પણ એ એકદમ સારા છે ને, કે વાંધો નથી ને એમ?
ના ના, એમ તો કંઈ વાંધો નથી, પણ તમે છે ને કોઈને કહેતા નહીં. એમને છે ને કહેવાની ના પાડી હતી કે હું અહીંયા છું ને એ વાત કોઈને ખબર ના પડવી જોઈએ, પણ મને તમારો વિચાર આવ્યો એટલે તમને વાત કરી દીધી.
બહુ બહુ સારું કર્યું. Thank you so much કે તમે મને એ જાણ કરી. સાચું કહું ને તો બહુ જ ઉપાધિ થતી હતી કે ક્યાં હશે, ક્યાં ગયા હશે, પણ તમે કહ્યું ને કે તમારા ઘરે છે તો મને શાંતિ થઈ ગઈ. હું મમ્મીને પણ વાત કરી દઈશ આની.
આ ખબર પડી જશે તો?
હા, મમ્મીને હું કહી દઈશ ને કે કોઈને કહે નહીં. કેવું તો પડશે ને મારે.
પાકું ને? મારું નામ ના આવવું જોઈએ, બાકી અશોકભાઈનો મગજ તમને ખબર છે ને?
નહીં નહીં, ખબર છે, પૂરેપૂરું ખબર છે એમનું મગજ કેવું છે એ.
હા, તો અમારા ઘરે છે ને ત્યાં સુધી વાંધો નહીં. કદાચ કાલે મગજ ફરી ગયું અને અમારા ઘરથી જવાની જીદ લઈ લીધી તો કોને ખબર ક્યાં જાય ને શું કરે.
હા, ના ના, મમ્મીને નહીં કહું. બસ ખાલી એમને કહેજો કે સાચવીને રહે. બસ તમે લોકો એમને સાચવજો.
અમે લોકો છીએ ને, તમે જરાય ઉપાધિ ના કરો. અને
હું આવું તમારી સાથે?
હા, અને પછી ખબર પડી જાય કે મેં તમને વાત કરી દીધી. જો, શું કામ મારી વાટ લાગે એવું કરો છો ભાભી?
સારું, કઈ વાંધો નહીં. તો ચા પીશો ને?
ના ના,
આવ્યા છો તો ચા તો પીતા જાઓ.
મારા ઘરે મહેમાન છે ને.
સાચું કહું ને, અત્યારે મને આમ અંદરથી બહુ શાંતિ થઈ ગઈ છે. શું કેવું મારે, પણ ચાલો ચા પીને જ આવ્યા છો તો પછી.
જુઓ, આ ચા નથી પીવી અત્યારે. ઘરે મહેમાન આવ્યા છે ને તો એમને સાચવવા પડશે. પછી પાક્કું આવીશ. હમ, સાચું.
સાચું ને? હા, ભલે, ચાલો.
મળીએ.
હા.
બાપ છે કે દુશ્મન? એક એક વર્ષના વાણા વહી ગયા, દીકરો હજી ઘરે નથી આવ્યો, છતાં પણ બાપને થોડા દિવસે ઊંઘ આવે છે. તમને કહું છું, તમને કહું, તમને કહું છું, દીકરો એક એક વર્ષથી ઘરમાં નથી આવ્યો અને તમને તમને આ ધોળા દિવસે ઊંઘ આવે છે.
શું છે તારું આ બધું?
શું છે એટલે આ વરસ વરસ થઈ ગયા પણ દીકરો હજી ઘરમાં નથી આવ્યો અને તમને આ ધોળા દિવસે ઊંઘ આવે છે.
પણ તું એની શું કામ વાત કરે છે? તારે મારું કામ શું છે ને મને શું કામ જગાડ્યું એ વાત કર.
અહીંયા રાત્રે પણ સરખી ઊંઘ નથી આવતી અને એક બાપ થઈને દીકરો ઘરમાં નથી છતાં પણ નિરાતે આરામથી ઊંઘે છે.
હા, પણ હવે મારે પણ નથી કામ કરવું ને, મારો દીકરો નથી કામ કરતો આ ઘરમાં, મારે પણ શું કામ કરવું? મેં મારો બિઝનેસ બધો મેં મારા ભાગીદારોને આપી દીધો છે, એ લોકો ચલવા કરશે
એટલે જે શૂન્યમાંથી સર્જન કર્યું છે તમે અને એ બધું જ તમે તમારા પાર્ટનરને આપી દીધું.
બધા. હા, અરે મારા પાર્ટનર, મારા માણસો કામ કરે છે, મારે આરામ જ કરવાનો છે ને. હવે જો મારો દીકરો આરામ કરતો હોય તો મારે બી શી જરૂર છે આ બધું ભેગું કરવાની? તું મારી એક વાત સાંભળી, દરેક વખતે આ એકને એક વાત નહીં કરતી. હવે તું જો એને સુધરવું હશે અને એને ઘરમાં રહીને કામ કરવું હશે અને મહેનત કરવાની હશે ને તો જ એને હું સ્વીકારીશ, નહીં તો એ મારા ઘરમાં નથી જોઈતો.
હજી ખબર છે કે દીકરો ક્યાં છે એમ?
અરે એને આવવું હોય તો આવશે, કામ કરવું હોય છે તો, મારે એની કોઈ જરૂર નથી. અને એની મને કઈ પડેલી બી નથી, મને એની કઈ પરવા પણ નથી.
આ ઘરમાં તો કંઈક અલગ જ તંત્ર ચાલે છે. બાપ કહે છે તો શેર, તો દીકરો કહે છે કે સવા શેર. કોઈને નમતું નથી મૂકવું. બંને આવી રીતના આવી રીતના ઉપરા ઉપરી તમે સામ સામે થશો ને તો ક્યારેય આનું સમાધાન નહીં થાય.
મારે સમાધાન ક્યાં કરવું છે? પણ એને સુધરવું નથી તો મારે શું કામ સમાધાન કરવું?
વહુને શું સમજવું?
હું વહુને બધું સમજવાનું થાય છે અને વહુ મારા ઘરમાં મારી દીકરી બનીને રહેશે ને શક્ય હશે ને તો એને આ ઘરમાંથી પરણાવી દઈશ અને મારી દીકરી માની લઈશ.
કેવા કેવા વિચારો છે તમારા? આ તમારા વિચારો જોઈને તો મને એમ થાય કે એની કરતા વાંદરા રહ્યું તો સારું હતું.
એટલે તું જે શબ્દ વાપરે છે ને એ તારા માટે હશે, મારા માટે નહીં. કારણ કે જો તારો દીકરો જિદ્દી હોય ને તો હું એનો બાપ છું, હું એના કરતા વધારે જિદ્દી છું, એને હું ક્યારે નહીં સ્વીકારું.
હજી કહું છું, સમજી જાવ ને. ગમે ત્યાંથી અશોકનો અશોકનો કોન્ટેક્ટ કરો ને.
પણ હું શું કામ કોન્ટેક્ટ કરું? મારે એની જરૂર જ નથી, હું એને દીકરો ગણતો જ નથી.
પોતાના દીકરા એ પોતાના રહે છે. પારકાના ગમે એટલા પોતાના બનાવવા બેસશો ને તો અમુક સમયે તમને દગો મળશે જ.
અરે કદાચ એ મને પારખા ડગો કરશે ને એ મને મંજૂર છે, પણ મારો દીકરો જ મારા જીતે જી મારો, શું કેવું તને, એને પડી નથી એના બાપની કે એની માની કે આ ઘરની કે એના બિઝનેસની. અરે મને નથી ફોન કર્યો, પણ કદાચ તને તો કર્યો હોય ને કે મમ્મી તું શું કરે છે? અરે તને નહીં કર્યો, એની પત્નીને તો કર્યો હોય ને, પણ નહીં તો પછી એમને શું જરૂર છે આ ઘરમાં રાખવાની? હશે જ્યાં, આપણે શું કામ છે એનું? અને જેને તકલીફ પડશે ને તો એ આવશે મારી પાસે અને તે પણ કામ ધંધો કરશે ને તો જ એને સ્વીકારીશ, નહીં તો નહીં.
દુનિયામાં તમે એક જ એવા બાપ છો કે પોતાની જીદ છોડવા તૈયાર નથી, પોતાની વાત ઉપર અડગ રહ્યા છો. ગમે તેવો બાપ હોય ને કઠણ કાળજાનો, આવું કઈ ઘરમાં બને એટલે તરત તરત એ માફી માંગી લે છે. ત્યારે એવું નથી સમજતો કે બાપ છે, એક મિત્ર તરીકે પોતાના દીકરાની સાથે ઊભો રહે છે એ બાપ.
અરે એની સાથે મિત્રતા કેવી રાખવી એને ખબર પડવી જોઈએ. એને ક્યાંથી એને શું શું નહીં આપ્યું, એને જે વધારે બધું આપણે આપ્યું ને એમાં જે જાહો જલાલી કરીને એમાં જે આગળ પાછળ પડી ગયો છે, એને જે છૂટ આપીને તે હા એનું આજે નુકસાન પડે છે.
ગમે તેવો દીકરો છે, છે તો આપણો જ ને, તો પછી સ્વીકારી લ્યો ને હવે.
એને ક્યારેય નહીં સ્વીકારવું. એને સુધરવાનું નામ જો લેશે ને તો જ એ આ ઘરમાં આવશે. ને હું તો ઈચ્છતો જ નથી કે આ ઘરમાં આવે.
પણ ભગવાન પણ કોઈ પણ ભૂલ થાય ને માણસની તો માફ કરી દે છે. તમે તો તમે તો બાપ થઈને દીકરાને માફ નહીં કરો.
શું કામ માફ કરું? અરે એને કેટલી વાર શિખામણ આપી, સમજણ આપી, એ સુધરવાનું નામ જ નથી લેતો અને મારી સામે બોલે.
બધાના સ્વભાવો સરખા ન હોય.
તો ક્યાં સુધી મારે આવા સ્વભાવ રાખવાનો? ક્યાં સુધીની વાતમાં વાત મિલાવવાની? આજે બધું મારું તંત્ર છે બધું ને ખોળે ફેંકી દેવાનું? હા, શું એનામાં કઈ વિવેક તો છે કે નહીં? આજે કેટલા દિવસની સવાર થઈ ગઈ, નથી તું યાદ કર, નથી તને નથી તને યાદ કરતો, નથી એની પત્નીને યાદ કરતો. મારી તો વાત જ જવા દે ને. અને બીજી એક વાત, હવે મેં બધો ધંધો છે ને થોડોક જવાબદારી મેં બીજા માણસોને આપી દીધી છે, એટલે હું જે બપોરે આરામ કરતો હોય ને આવી રીતે મને હેરાન નહીં કરતી. સમજાઈ ગયું? જા. વહુ બેટા, હું શું કહું, આ તમારી મમ્મીનો છે ને હમણાં કેટલા દિવસથી મૂડ નથી, તો આપણે ક્યાંક ફરી આવીએ.
હા,
તમારે જવું હોય ને તો જાજો. તમને શોખ છે, દીકરો નથી ઘરમાં છતાં ફરવાનો. જો
આ એકને એક વાત તો શું કામ કરે છે?
વાત તો સાચી છે, પણ મમ્મી તમારી હાલત જોઈ છે તમે? હમ
જો તું બહારના વાતાવરણમાં જશે ને તો તને ઓક્સિજન મળશે. એટલે આપણે છે ને કોઈ કેવા હિલ સ્ટેશન પર ફરી આવીએ. હિલ સ્ટેશન પર જશું ને મજા આવશે.
હા પપ્પા, એવું કરો ને, આપણે સાપુતારા નજીક જ છે ને, ત્યાં જઈ આવો ને મમ્મી.
હા,
જો આ તમારે બાપ દીકરીને જ્યાં જવું હોય ત્યાં જાજો, મારે ક્યાંય નથી જવું. કેમ કે દીકરો ગયા પછી તમે દીકરી બનાવી લીધી છે, દીકરાની તો કોઈને ફરક જ નથી પડતો. નથી તો
બધા
પણ એ જ્યાં હશે ને ત્યાં શાંતિને સુખેથી રહેતો હશે, તો એવી આશા રાખ ને.
અને શું કામ ફરક નહીં પડે? લો, તમારા દીકરા છે અને મારા તો પતિ છે, અને મને મૂકીને ગયા છે, હું કેમ રહેતી હોઈશ અહીંયા એમના વગર? પણ તમે જો આમ ચિંતામાં ને ચિંતામાં છે ને અડધા થઈ જશો, અને તમને કંઈ થઈ ગયું તો અમારું શું?
તો શાંતિ ને, તમારે લોકોને ચિંતા નહીં મારા નામની, અને કોઈ રોકટોક ન કરે, કોઈ દીકરાને વારંવાર સંભાળે નહીં. નેહા, આ તારા સસરા એક જ દુનિયાના એવા બાપ છે કે જેને દીકરાની નથી પડી.
સાચી વાત છે મમ્મી, પણ એ પણ એમના સારા માટે જ કંઈક કહ્યું હશે ને એમણે, અને જે થયું ને.
અરે
અશોક, બેટા અશોક, તું તું ક્યાં ગયો તો?
હા
અસ્કા.
હા, એક મિનિટ.
તું આવી રીતના આ એક
હા,
આ એક શું કરે છે આ?
ના બીજું બનાવ્યું.
જો તારા દીકરાના સંસ્કાર જો, આ રૂપિયાને નીચે ફેંકે છે.
અરે અશોક, આ શું કરે છે ભાઈ તું?
હા,
અહીંયા તો તું કહેતો હતો ને કે તું તારા પપ્પાના આશીર્વાદ લેવા આવ્યો છે, અને આ પૈસા કેમ ફેંકે છે?
ઓકાત બતાવવા આવ્યો તો મારી. મને મારા બાપે એમ કીધું તું કે તારી ઓકાત હું, હા, એટલે આજ એને ઓકાત દેખાડી દઉં. આ જોઈ લો, આ મારી ઓકાત. તું મહેનત નહીં કરી શકે, તું કઈ કામ નહીં કરી શકે, પણ જુઓ મેં બતાવી દીધું ને કામ કરીને.
બેટા, આ તું જેને ઓકાત કહે છે ને એ મારા પગમાં પડી છે.
હા
અને આ છે ને લક્ષ્મી કહેવાય, લક્ષ્મી, એને આવી રીતે ફેંકાય નહીં. ઉઠાવી લે પહેલા.
હા, લક્ષ્મીને તો હું વંદન કરું છું, પણ તમારા જેવા બાપ હોય ને તો ક્યારેક એનોય ઘા કરવો પડે.
અશોક,
મમ્મી
શું બોલે છે? એનું ભાન છે તને?
બધી વાત છે મને, પણ એક વાત કહી દઉં, હે, અને ત્યારે શરમ નહોતી આવી મને ઘરની બહાર રઝળતો મૂકી દીધો હતો. હા, અને કીધું હતું કે તારી ઓકાત હું, ભણતો હતો ત્યારથી પાછળ પડી ગયા હતા.
હા, તો સાચું જ કહ્યું પપ્પાએ. શું છે તમારી ઓકાત? હા, તમે આજે પપ્પાની સામે બોલો છો, અને તમે આજે જે પગ પર ઊભા છો ને તમારા, એ જ્યારે પપ્પાએ ઘરમાંથી બહાર કાઢ્યા ને ત્યારે.
બસ, તું તો આગળ એક શબ્દ નહીં બોલતી. હા, કારણ કે તું ખાલી મારી હારે લગ્ન કરીને આ ઘરમાં જ આવી, બાકી તું મારી પત્ની હોત ને, હે, તો તો તું મારી હારે આવી હોત, પણ નહીં, તને તો આ બંગલો, પૈસા, મિલકત ઈ વાલું હતું કા, અને નામ દીધું કે મારે મમ્મી પપ્પાની સેવા કરવી. <laughs>
હા, તો કરું છું. અને તમે જે મા બાપની ગણતરી ના કરતા હોય, મા બાપની અવગણના કરતા હોય, એ ક્યારે કોઈ ઓકાત ના બનાવી શકે.
આ ઓકાત બનાવી મેં, આ મારા આ મારી મહેનત. હા હા
અભિમાન આવી ગયું ને પૈસાનું.
એક વાત કહું?
જે વસ્તુની જે વસ્તુની તું અત્યારે ઓકાતની વાત કરે છે ને, જો તારામાં જ આ રૂપિયાની કિંમત હોત ને તો આવી રીતના તારા બાપની સામે આ રીતના લક્ષ્મીનો ઘા ન કરત.
હા, પણ એક વાત કહી દઉં, હા, ઘા નો કરતી વાત હાચી, પણ જો આ મારો બાપ એટલો સમજદાર હોત ને તો હા સોસાયટીમાં, ઓફિસમાં મારું ક્યારેય અપમાન ન કર્યું હોત, એ તમને કહી દઉં.
સાગરભાઈ, અમને સમજાવો ને કઈ. હા, જોઉં તો કેવું બોલે છે, તમને જરા પણ ભાન નથી કે શું બોલી રહ્યા છે.
એને પણ ખબર જ છે હું જે બોલું છું એ બધું હાસુ જ છે. હાસુ છે ને?
ના ભાઈ,
ના ભાઈ, એટલે
અહીંયા ખોટું છે તું. હવે હું જે કહું ને એ શાંતિથી સાંભળજે. જ્યાં સુધી મારી વાત ના પૂરી થાય ને ત્યાં સુધી મહેરબાની કરીને વચ્ચે ના બોલતો. એક વાત કહું તને ભાઈ, આપણે સાથે ભણ્યા, સાથે મોટા થયા.
હા બોલ.
હા, હંમેશા તું કોઈ પણ ધંધો ના કરતો. ભણતો ત્યારે ભણવામાં ધ્યાન ના આપ્યું, ભણીને લગ્ન કરી લીધા તો પણ ઘરમાં ધ્યાન નતો આપતો, તારા કામમાં ધ્યાન નતો આપતો. હંમેશા તારા પપ્પા તને સમજાવતા કે દીકરા, હવે તારી ઉંમર થઈ ગઈ છે, જો આ ઉંમરે તું મહેનત નહીં કરે ને તો પાછળથી પસ્તાવાનો વારો આવશે.
અરે બસ કરને, આવી વાત સાંભળી સાંભળીને તો હું કંટાળી ગયો હતો. જ્યારથી જ્યારથી છે ને હું મને અપમાન થતું હતું ને ત્યારથી હું સહન નહોતો થતું. સમજો, મારી વાત સાંભળ. હવે છે ને મારે તારું કાંઈ નથી સાંભળવું, સમજો?
અપમાન શું કામ કર્યું એ ખબર છે તને? અપમાન તારું એ માટે કર્યું કારણ કે તારી અંદર છે ને, તારી અંદર તને એવું થાય કે મારે છે ને મારા પપ્પાને કંઈક કરી બતાવવું છે. જો તારા પપ્પાએ તારું અપમાન જ ના કર્યું હોત ને તો તે મહેનત જ ના કરી હોત, અને જો મહેનત ના કરી હોત ને તો અત્યારે જ્યાં ઊભો છે ને એ પદવી ઉપર ઊભો જ ના હોત, ત્યાં ને ત્યાં જ હોત.
હા તું કે
હજી તારા પપ્પાના પૈસે મોજ કરતો હોત અને આવારા મિત્રો સાથે રખડતો હોત.
એટલે તારા તારો કહેવાનો મતલબ શું છે?
મારો કહેવાનો મતલબ એ છે કે કારણ કે એક બાપ છે ને હંમેશા પોતાના સંતાનોનું વિચારતો હોય છે. એ એવું વિચારતો હોય છે કે મેં દુનિયા નથી જોઈને એના કરતા વધારે દુનિયા મારે મારા દીકરાને દેખાડવી છે કે મારા સંતાનોને દેખાડવી છે. એટલે જે એ પોતાના સંતાનોની સાથે છે ને કઠોરતાથી વર્તન કરતા હોય છે. અને આ જે પણ કાંઈ થયું ને એ તારા પપ્પાનો અને મારો પ્લાન હતો.
હા,
તને ઘરની બહાર કાઢવો, તારું મારા ઘરે આવવું, મારું મારું તને મારા ઘરમાં આશરો આપવો, આ બધું જ તારા પપ્પાનું કેણ હતું.
હા મમ્મી, અ, આ સાગરભાઈ અને દામિનીના ઘરે રહેતા હતા એ મને ખબર હતી. દામિની એક દિવસ આપણા ઘરે આવી હતી અને મને બધી જ વાત કરી હતી એણે કે આ એમના ઘરે રહે છે, પણ મને ના પાડી હતી કે આ વાત કોઈને ના કરીશ. બસ પપ્પાને ખબર હતી અને મને. અને તમને શું લાગે છે કે પપ્પા તમને પ્રેમ નથી કરતા? અરે કદાચ મમ્મી પણ નહીં કરતા હોય ને એટલો પ્રેમ એક બાપ કરતો હોય છે પોતાના દીકરાને. બસ ખાલી એ એમનું મન કઠોર રાખીને બતાવે છે કે.
બધી વાત હું સમજી ગયો. પપ્પા, મને માફ કરજો.
ઠીક છે બેટા, બસ હવે જે થયું ને એ ભૂલી જા. અને હું એટલા માટે જ તને કહેતો હતો કે તું જ્યારે તારી જાતે પગભર પૈસા કમાય એટલે તું મારી સામે આવી આ રીતે આવે ને એની જો વાતે હતો ને એની રાહ જોતો હતો. બસ હવે મને ખબર પડી ગઈ કે મારો દીકરો મજબૂત થઈ ગયો છે, પૈસા કમાઈ શકે છે. બાકી બેટા, આ જીવન ચાલે એટલા દીકરાના દીકરાઓ થઈ જાય ત્યાં સુધીની પ્રોપર્ટી મારી પાસે હતી. મારે તને કંઈ કામે લગાડવાની જરૂર નહીં હતી, પણ તને ખબર પડે કે પૈસો કેમ કમાવાય.
હા.
સાચી વાત.
બસ બેટા, તું સુધરી ગયો ને.
અને આ તમારા ફ્રેન્ડ્સને તો કેવું thanks.
હા સાગર, તારો જેટલો આભાર માનું ને ભાઈ એટલો ઓછો છે.
બસ હવે.
હા.
બેટા અશોક, લક્ષ્મીજી.
હા. હા.
લાવો હવે એ ગડ્ડી અમને આપી દો.
હા.